અત્યારે આપણી વચ્ચે બોલબાલા ટ્રસ્ટના જયેશભાઈ ઉપસ્થિત છે, તો આપણે તેની સાથે વાતચીત કરીએ. જયેશભાઈ, તમારા માટે માની આરાધના શું છે?
ખાસ કરીને મા જગદંબાની આરાધના એટલે 9 દિવસ જે તપ કરતા હોય દીકરીઓ અને માને પ્રગટ કરવાનો, માને સાર્થક કરવા માટે થઈ અને શ્રેષ્ઠ અવસર છે. મા જગદંબા સાક્ષાત અત્યારે લોકો વચ્ચે હોય ને લોકો ગાલીવેલી ભાષામાં માનો ગરબો ગાય અને માને રીઝવી શકે છે. આ 9 દિવસમાં જે મા તરફથી પ્રાપ્ત થતું હોય એ આખા ભારતમાં થવું અઘરું હોય, એટલે ચૈત્રી નોરતા સૌથી મોટા નોરતા હોય, એમ જ આસો નોરતા પણ એવડા જ મોટા નોરતા હોય. આ 9 દિવસમાં પ્રાચીન અને અર્વાચીન બંને જગ્યાએ મા જગદંબાની ભક્તિ થઈ રહી છે. હું અબતક પરિવારને ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છા પાઠવું છું. અત્યારે જે નાની નાની દીકરીઓ રમતી જોઈ અને જે યોગ કહેવાય એ બધી અલગ અલગ પ્રકારની જે કસરત છે તે પૈકી ગરબો ગાઈ ભક્તિ સાથે શક્તિનો સમન્વય જોઈ હું ખૂબ ખૂબ મારો રાજીપો વ્યક્ત કરું છું. જ્યાં ક્યાંય બોલબાલાની સેવાની જરૂર હોય ત્યારે અબતક પરિવાર સાથે છું. ખૂબ ખૂબ હૃદયથી આ રાસોત્સવને હૃદયથી આવકારું છું.
ખેલૈયાઓમાં ઉત્સાહ કેવો જોવા મળ્યો?
ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં આથી 9 દિવસ એટલે દિવાળી કરતાં પણ મોટો પર્વ નવરાત્રિ બન્યો છે અને એમાંય પાછું આવડું મોટું ક્રિકેટ ગ્રાઉન્ડ, ખુલ્લું મેદાન, મોકળું મેદાન, સારા સાજિંદા વાજિંદા સાથે મળ્યું છે. ત્યારે ખેલૈયાઓમાં નાની બાલિકાઓથી લઈ અને વૃદ્ધ લોકોને પણ રમતા જોઈ ખૂબ હૃદય એકદમ પુલકિત બને છે આજે.